દુનિયાની પડે. તો ફરી એકવાર નવા વિડીયોમાં તમારું સ્વાગત છે બધાને. જય શ્રી રામ, જય દ્વારકાધીશ.
જય શ્રી રામ.
તો આજે ભાઈ આમ પેલા જવાનું હતું અમારે તોરણિયા. તોરણિયાનું કેન્સલ થયું. પેલા અમારે જવાનું હતું તોરણિયા, પણ તોરણિયાનું કેન્સલ લખીને આપણે આવી ગયા છે કાગ- કાગવડ ખોડલધામ. ફૂલ તડકો છે ને ફૂલ ટ્રાફિક છે. કાગવડ ભાઈ ખોડલમાના દર્શન બર્શન કરીને આપણે નીકળવાનું છે તોરણિયા. પડે ફોટા બોટા બધું પાડી લીધું છે. એક ભાઈબંધને કીધું હતું.
તો ચાલુ નથી તો ચાલુ તો છે.
ને?
ચાલુ છે ભાઈ.
ને આ આખું આપણું ભાઈબંધનું ગ્રુપ છે ભાઈ, પણ નવ જણાનું. ભાઈ એક નંબર. તમારા ફોનમાં જગ્યા ભરાય છે પણ તમે ફોટા પાડી પાડી ન ધરાય એવી જગ્યા છે અત્યારે ભાઈ ખોડલધામ. દર્શન બર્શન બધું મસ્ત મજાનું થઈ ગયું છે.
ચાલો જઈએ.
અહીંયા ઉપર બેઠા તોય કઈ બીજો શબ્દ નહીં. ક્યાં પાડવો બોલો ને.
ગણપતિ દાદા એરિયા.
દુનિયાની પડે રે જાહો કી જાને. આપણે ભાઈ ફોટા બોટા બધું પાડી લીધું ને ભાઈ તડકો છે અહીંયા ભયંકર, તપી ગયા છે બધા, હવે ઠંડા કરવાના છે. ને ભાઈ અહીંયા વ્યૂ એક નંબર આવે છે. કાગવડ આવી જજો ક્યારેક ખોડલધામ. હાલો, ચા ઘરે આવ્યા હતા અને આ બધાએ ચા પી લીધી છે મસ્ત મજાની. કોઈ દી ભલે પીવે નહીં આમ, પણ આ બધાએ પી લીધી, મફતમાં હતી કે નહીં. ભાઈ વ્યૂ ભાઈ અહીંયા એક નંબર છે, ક્યારેક આવજો કાગવડ. વાહ ભાઈ, કાંઈ એના મામા
લોકમાં નાખી તો સીસબ દેખાડે ને મોબાઈલ.
હા, ખોડલધામ કાગવડમાં મસ્ત મજાના દર્શન બર્શન બધું થઈ ગયું છે. ફોટા બોટા બધું પાડી લીધું છે ને હવે આપણે જઈએ છીએ ઇકો તરફ. ભાઈ અહીંયા પણ ટ્રાફિક ફૂલે ફૂલ છે, હા જોઈ શકો છો તમે. અમારા દર્શન કરીને ભાઈ આ બધા કહે કે આપણે ખરીદી કરવા જઈએ, તો અમે ભાઈ ખરીદી કરવા આવી ગયા છીએ. જોઈ શકો છો ભાઈ બધું ફૂલ ભાઈ અત્યારે ટ્રાફિક છે. કાગવડની કાગવડમાં ખરીદી કરવા આવી ગયા છે. અમારા ભાઈબંધો બધું જોવે છે, તલવાર બલવાર. તડકો ફૂલે ફૂલ છે એટલે બધાને ઠંડુ ખાવાનું મન થઈ ગયું, એટલે આપણે બધા હાટું એક એક કોન લેતા જઈએ અહીંયા ગલ્લેથી. ભાઈ હું ને ભાઈ મારો ભાઈબંધ મયો બે, તડકો છે એટલે અત્યારે બધા હાટું આપણે કોન લેતા જઈએ. દોસ્તોને બધો તડકો લાગી ગયો ને તો આપણે બધા હાટું ઠંડુ લઈ લીધું છે. બતાવો ભાઈ, હરખું બધાય. બસ બસ બસ, હાલ રાખ નહીં હવે તો બધા હાટું ભાઈ ઠંડુ લઈને બધા ઠંડા કરી દઈએ, તડકો છે બહુ એટલે. તો ભાઈ બધા હાટું ચોળા આવી ગઈ છે, અડધા અંદર છે, અડધા બહાર પીવે, આ બધા અંદર પીવે. તો ભાઈ કાગવડ ખોડલધામના દર્શન મસ્ત મજાના થઈ ગયા છે. હવે ભાઈ આપણી ગાડી વીરપુર જવા માટે નીકળી જાય છે હમણાં. અહીંથી આપણે સીધા દર્શન કરીને જવાનું છે વીરપુર.
કાગવડથી રવાના થઈ ગયા છે આપણે વીરપુર જવા માટે. જોઈ શકો છો ગાડીમાં આપણે બેસી ગયા છે. વાતાવરણ હવે સારું થઈ ગયું, અમે નીકળી ગયા ને મસ્ત મજાનું. તો હવે આપણે મળીએ સીધા ભાઈ વીરપુર. બાય બાય ખોડલમાં. દાતો દા હે દ્વારકા વાળા. જો કેમ પણ મારા બાપા નામ લીધું ને મારો બાપા કાગવડથી નીકળે નીકળે હવે વરસાદ ચાલુ થઈ ગયો છે. વીરપુર પહોંચી ગયા છે જલારામના મંદિરે, જલારામ બાપાના મંદિરે. ને ભાઈ વરસાદ ફૂલે ફૂલ અંધારેલો છે. અહીંયા પણ ટ્રાફિક એવું જ છે ભાઈ. તો ભાઈ વરસાદ ફૂલે ફૂલ અંધારેલો છે. જલારામ વીરપુર દર્શન બર્શન બધું કરી લીધું છે ને અહીંયા વરસાદ ચાલુ છે એટલે અમે ફટાફટ નીકળી જઈએ છીએ અહીંથી સીધા આપણે તોરણિયા જવા માટે. મારો ભાઈ બંને એક લેવા ગયો છે એટલે એની વાટે છીએ. દર્શન બર્શન ને પ્રસાદી બરસાદી બધું લઈ લીધું છે. તો અહીંથી આપણે સીધા જવાનું છે તોરણિયા. ભાઈ જો અહીં વીરપુરમાં અત્યારે બહુ વરસાદ ચાલુ છે.
અરે હું કાઢીને અહીં અંદર નાખું ને અહીં નીકળી.
ઇકો તરસો ઇકો તરસો થઈ ગયો એટલે ભાઈ આપણે ઇકામાં ગેસ પુરાવી લઈએ.
એસી તો હે ભાઈ, એસી એમાંથી ન વપરાય, ગેસમાં થોડી એસી હાલે.
વરસાદ એટલે ભાઈ અત્યારે વરસાદ ફૂલે ફૂલ ચાલુ છે. તોરણિયા પોગી ગયા છે ને ભાઈ ત્રણ કલાકથી એક જ ધારો વરસાદ ચાલુ ને ચાલુ જ છે, બંધ જ નથી થયો. જોઈ શકો છો તમે બધા બે. હા જો અહીંયા છે, જોઈ લે. આપણે ભાઈ પોગી ગયા તોરણિયા.
હું કે તો ઈ કામ બેહાર આવું છું.
કોણ બોલે એમ પોતું? હે, આ દ્વારકા વાળા ભોસડીનો મારો ને.
ગયા છે ને વરસાદ એટલો ચાલુ હતો તો દર્શન કરવા પણ જવાનું નહીં, એટલે બારથી બારથી દર્શન કરીને વી આવ્યા. વરસાદ એક જ ધારો ચાર ચાર કલાક એમ ચાલુ છે, જોઈ શકો છો તમે. અત્યારે બંધ જ નથી વરસાદ. હવે અમે બધા પલ્લી ગયા. તો ભાઈ અમે જુનાગઢ હવે અહીંથી નવ કિલોમીટર છે ને ભાઈ વરસાદ જુઓ બંધ જ નથી થતો, એક જ ધારો ચાલુ ને ચાલુ જ છે. તો ભાઈ અમારી ઇકોમાં કંઈક ફોલ્ટ આવી ગયો એટલે ચેકિંગ ચાલુ છે ને મેં અહીંયા પુલની નીચે ઊભા છે. વરસાદ ભાઈ પાંચ થી છ કલાક તો એક જ ધારું ચાલુ ને ચાલુ જ છે, બંધ જ નથી થતો. એક વોલ્ટ લીધો છે અમારે ભાઈ, ઇકોમાં કંઈક ફોલ્ટ આવી ગયો છે એટલે. એટલે આપણે ભાઈ જુનાગઢ પહોંચી ગયા છે અને ભવનાથમાં એન્ટર થઈ ગયા છે.
ઈ બધે ભરાઈ દે, એનું આપણે શું લેવું?
એ ભાઈ વરસાદ
ફૂલ બાકાજી કે બોલાવે, ફૂલ બાકાજી કે.
જો ભાઈ, ખાલી પાણી જુઓ તમે.
આપણે.
કેવું પડે ને બ્લોગમાં ફૂલ બાકાજી બોલે.
તો ભાઈ આપણે જુનાગઢ અત્યારે વાગી જશે સાડા નવ અને હજી વરસાદ બંધ થયો નથી. રૂમની વ્યવસ્થા થઈ છે માઇન્ડ માઇન્ડ. તો ભાઈ જેને કોઈને આવવું હોય ને તો ભાઈ પરબમાં કે હાથમમાં કે આઠમમાં કોઈ આવતા નહીં. રૂમની વ્યવસ્થા વ્યવસ્થા કંઈ થાય નહીં, એટલે ભાઈ પરબમાં કોઈ આવતા નહીં. અને અત્યારે વરસાદ ભાઈ એક જ ધારો એમને ચાલુ ને ચાલુ જ છે, હજી બંધ નથી થયો. જુનાગઢમાં વરસાદ એક જ ધારો ચાલુ છે, એટલે ભાઈ કોઈ પરબમાં આવતા નહીં ભાઈબંધ દોસ્તારો, બધી વ્યવસ્થા કરીને આવજો. આ બ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. સવારે આપણે કરાવશું તમને ગિરનારના દર્શન. આ બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી મળીએ આપણે બીજા નવા વિડીયોમાં. સવારે કરાવું તમને ગિરનારના દર્શન.